માંજલપુર કૃત્રિમ તળાવમાં દશામાની મૂર્તિ વિસર્જનની પરવાનગી ન મળતા માંજલપુરના રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો. વડોદરા શહેરમાં દશામા વિસર્જન માટે સાત કૃત્રિમ તળાવ બનાવવામાં આવે છે, જ્યારે માંજલપુર કૃત્રિમ તળાવ પહેલાથી જ બનાવેલું છે, પરંતુ આ વર્ષે માંજલપુર કૃત્રિમ તળાવમાં દશામાની મૂર્તિ વિસર્જનની પરવાનગી ન મળતા માંજલપુરના રહીશોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ એકાએક માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ અને વિસ્તારના કાઉન્સિલરો તથા મુખ્ય દંડક શૈલેષ પાટીલ આવી પહોંચ્યા. ગામજનોનું કહેવું છે કે દશામા વિસર્જન દરમિયાન લોકો દશામાની મૂર્તિ પોતાના માથા ઉપર મૂકીને વિસર્જન કરવા જતા હોય છે. જ્યારે આ વખતે તરસાલી ખાતે કૃત્રિમ તળાવ વિસર્જન માટે ફાળવેલ છે, તો માંજલપુરના લોકોને દશામાની પ્રતિમા માથા પર મૂકીને તરસાલી સુધી જવું પડે પડશે, જેને લઈને આજે વિસ્તારના લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ તંત્ર જાગ્યું અને માંજલપુર કૃત્રિમ તળાવ વિસર્જન માટે પરવાનગી આપવામાં આવી છે. હવે બે દિવસ બાકી છે ત્યારે હજુ કૃત્રિમ તળાવની પૂરતી તૈયારી માંજલપુર કૃત્રિમ તળાવમાં નથી. હવે જોવાનું એ છે કે આ તળાવ દશામાના વિસર્જન માટે અત્યાર સુધી તૈયાર થશે.
દશા માતાની મૂર્તિનું વિસર્જન અહીંયા થયું હતું એ એ લોકોને તરસાલી સુધી દૂર પડતું, એ પાછી રજૂઆત ધારાસભ્યશ્રીને કરતા આ વહીવટી પાંખે જે નક્કી કર્યું હતું તરસાલી મકરપુરાનું, પબ્લિકને જે ડિમાન્ડ હતી એ ધ્યાને લેતા આજે છેલ્લો દિવસ રહ્યો ત્યારે એ લોકોએ બધું રજૂઆત કરી મને. મેં અમારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરી, એમને સિટી એન્જિનિયર કમિશનરને કહેતા આજે અહીંયા પરમિશન આપવામાં આવી છે. હવે ગણેશ વિસર્જન જે માંજલપુર ગામની આજુબાજુની જે સોસાયટીઓમાં જે લોકો ભક્તો છે તે અહીંયા વિસર્જન કરી શકશે.
એક દિવસમાં તૈયાર થઈ જશે કૃત્રિમ તળાવ?
બધું રેડી છે, તાડપત્રી એકલી લાવવાની છે, ભાઈ લાઇટો રેડી, તળાવ રેડી, પાણીને હમણાં લાઈન ફાયર બ્રિગેડની ગાડીઓ આવે છે, પાણી ભરી દે છે, એટલે ખૂબ સરસ આયોજન સુંદર થઈ જશે. અને સફાઈ પણ બહુ અત્યારે સૂચના આપી છે, અધિકારીઓ બધું તૈયારીમાં કરી દેશે.
જી બિલકુલ, મને અહીંયા જાણવા મળ્યું કે કેટલા ત્રણ એક દિવસથી કે અહીંયા માંજલપુરમાં જે કૃત્રિમ તલાવ બનાવવામાં આવ્યું છે એમાં દશામાનું વિસર્જન કરવામાં નહીં આવે. જ્યારે આગળ પડતા તપાસ કરી તો કરોડોના ખર્ચે બરોડામાં કૃત્રિમ તલાવ બનાવવામાં આવ્યા છે, એટલા માટે કે એ નામ પર કે પ્રકૃતિને બચાવવા માટે, પાણી બચાવવા માટે, નદી તલાવ બચાવવા માટે બહુ સરસ વાત છે. પણ વાત કરું પહેલેની, જ્યારે પહેલે જ્યારે દશામાં હોય ગણપતિની મૂર્તિ બેસાડી જે વિસર્જન કરી, જે ઉત્સાહ હતો પબ્લિકનો એટલો બેસ્ટ કે એનું કોઈ લિમિટ નહીં, મજા આવતી હતી બધી રીતે. પણ અત્યારે છે ને સરકારે બધું હાથમાં લઈને ટોટલ તહેવારો પર દબાણ કરવાના લાગ્યા છે, હિન્દુત્વ તહેવારો પર દબાણ કરવા લાગ્યા છે. તો ત્યારે આજે અહીંયા સ્થાનિક લોકોએ જ્યારે રજૂઆત કરી રજૂઆત કરી અને મેસેજ ફરતા થયા, ત્યાર પછી કોર્પોરેશનના આપણા એમએલએથી લઈને કોર્પોરેશનથી લઈને બધા જાગૃત થયા, અહીંયા આગળ આવ્યા અને અત્યારે એવું કહેવામાં આવ્યું કે અહીંયા આગળ અને કોર્પોરેશનમાંથી બી અધિકારીઓ આવ્યા. ત્યાર પછી એમણે કીધું કે અહીંયા આગળ તમને તલાવ, આપણે કૃત્રિમ તલાવ છે, મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. અને બીજું મને એ પણ જાણવા મળ્યું કે મૂર્ત ગણપતિ જ્યાં વિસર્જન થશે ત્યાં દશામાની મૂર્તિ વિસર્જન નહીં થાય, જ્યાં દશામાની મૂર્તિ વિસર્જન થશે ત્યાં ગણપતિની મૂર્તિ વિસર્જન નહીં થાય. તો આ કેટલે યોગ્ય લગીન છે? આ ખાલી કોર્પોરેશનના જે અધિકારીઓ છે એ ખાલી પૈસાનું શોષણ મન ફાવે એમ કરી રહ્યા છે અને કાયદેસર જે પબ્લિકના પૈસા છે એ પૈસાનું પાણી કરી રહ્યા છે. અને અમારા સ્થાનિક કોર્પોરેટર અને એમએલએ પણ અહીંયા આગળ તૈયારીમાં હાજર થયા અને ત્યાર પછી અત્યારે મંજૂરી આપી છે કે હવે કરીશું.